ધારી નાયબ વન સંરક્ષણની કચેરી હેઠળ આવતી સરસિયા રેન્જ ખાતેના બાબરા રાઉન્ડમાં બાબરા મીટ નંબર બે અનામત જંગલ વિસ્તારમાં તારીખ સત્ર બે બે હજાર ચોવીસના રાત્રિના ઢાઈ કલાકેના રોજ પવનચક્કીના વાહન આવ્યા પસાર થવાના છે તેવી ચોક્કસ બાબતની ધારીની ડીસીએફ ઝાળા સાહેબને મળી હતી. આની ગંભીરતા લઈને ઝાળા સાહેબે સરસિયા રેન્જના આરએફઓ જ્યોતિબેનને જાણ કરતા તેમના સ્ટાફ દ્વારા બાબરા અનામત વન વિસ્તારમાંથી પસાર થતા આઈવોને ઝડપી પાડેલ હતા અને ભારતીય વન અધિનિયમ વન નાઇન ટુ સેવન હેઠળની કલમ અનુસાર ગેરકાયદેસર વન પ્રવેશનો ગુનો નોંધાવવામાં આવ્યો હતો અને તેમજ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
ગીર પૂર્વ વન વિભાગ હેઠળની સરસિયા રેન્જના બાબરા રાઉન્ડની બાબરા બે બીટ અ, ના અનામત જંગલમાં સત્તર ફેબ્રુઆરીના રોજ લગભગ અ, રાત્રે અ, અઢી વાગે આઈના કંપનીની પવનચક્કીના વાહનો આ વિસ્તારમાં સ્થિત રસ્તામાંથી પસાર થવાની બાતમી મળતા ભારતીય વન અધિનિયમ ઓગણીસો સત્યાવીસ હેઠળની વિવિધ કલમો હેઠળ કાર્યવાહી કરી અપ્રવેશનો ગુનો નોંધવામાં આવેલ છે, તેમજ આગળની કાર્યવાહી અર્થે તપાસ હાથ ધરવામાં આવેલ છે.